તો હું જાઉં છું મેલડીમાં એ દર્શન કરવા. એવી પરંપરા છે અમારે, વર્ષોથી હાલી આવે છે. તો રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? તો શુભ સવાર થઈ ગઈ છે અને આજ વાદળ છે ને, વાદળમાં કંઈ ખબર જ નથી પડતી સવાર સાંજ ને યાર એવો સમય અત્યારે છે ને કંઈ વરસાદના કારણે કંઈ ખબર જ નથી પડી, સવાર છે, બપોર છે, સાંજ છે, આવું છે વાતાવરણના કારણે યાર. હજી છે ને નવ વાગ્યા છે અને હજી મારે નાવાનું બાકી છે. હવે થોડુંક નાહી નાખું, તમને મળું. તો તો કેમ લાગ્યું? ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને મસ્ત થઈ ગયો છો અને તમને એમ થાય કે હાલ્યો ક્યાં જાય છે એમ ને? તો હું જાઉં છું અમારા પરબિયાવાળા મેલડીમાંના દર્શન કરવા જવાનું છે. અને વરસાદ છે ને આવી ગયેલો છે ને, એટલે આપણી ગાડી કંઈ હાલે એમ છે નહીં, અને એના કારણે છે ને ખોટા ગારાના પડ્યા કે અહીંયા ગાડી લઈને હવે રસ્તામાં થોડીક આઘી મૂકવી પડે એમ છે ગાડી, ખોટા એની કરતાં થોડુંક હાલીને જઈએ. તો અમારા જો રસ્તા છે ને ધાર માથેથી હાલવાનો આવો બધાય છે. ચલો તો હવે જો આપણે મેલડીમાં અહીં પહોંચવા આવી ગયા છે અને હવે જે પણ એ દેખાય છે આપણે મેલડીમાંનું મંદિર, અને ત્યાં છે વડલો છે, વડલા માથે એક ધજા છે, મંદિર ત્યાં જવાનું છે આપણે. તો ચાલો મારી સાથે આવતા રહો. તો આપણે છે ને મેલડીમાં પહોંચી ગયા છીએ અને આ બરણીમાં છે ને લાપસી બનાવેલી છે, માતાજીનો પ્રસાદ આપણે મેલડીમાંનો. તો જુઓ અહીંયા આવતો રહે.
વર્ષોથી પરંપરા છે. અમારા ભાભા છે ને બધાયથી વાવણી જ્યારે થાય ને, અમારા આમ વડવાળી મેલડીમાં છે ને, અમારા પરબિયાના મેલડીમાં, અહીંયા દર વર્ષે વાવણીના સમયે છે ને પ્રસાદ એને લાપસીનો બનાવીને પછી ઝારણ કરે, અને એવી પરંપરા છે અમારે વર્ષોથી હાલી આવે છે. આ અમારી પરંપરા છે. અને લાપસીને એવું બધું અમારા મેલડીમાં એ ઝારણ કરીને એવું બધું. અને અમારી પાંચસો વીઘા પરબિયાની જે જમીન છે થલપુરની, અમારે આ પાંચસો વીઘા છે જમીન. અને આમાં એવું છે કે આપણે કોઈ પણ જગ્યાએ છે, અહીં કોઈના હજી સુધીમાં મકાન નથી બનેલા, પણ વાડીની અંદર કોઈ પણ વસ્તુ છે આપણે વાડીની વપરાશ છે આપણે એ બધું છે ને ગમે ત્યાં એટલે પોતે પોતાની વાડીમાં જ પડ્યું હોય. પણ હજી સુધીમાં કોઈ દિવસ ચોરી કે લૂંટફાટ હજી સુધીમાં એવું નથી બન્યું. એવું છે અમારી માતાજીની દયા છે, એના કારણે છે ને અમારે આ અત્યારે સુખનો સૂરજ જ અમારે એમ જ સમજવાનું છે. માતાજીની દયા છે ને એટલે અમારે આ રોજનો સુખનો સૂરજ ઉગેલો છે એમ જ છે. આપણે દર્શન કરી લીધા છે માતાજીના, આપણે મેલડીમાંના. અને હવે માતાજીનો છે ને ખાલી જાળી આ પેક કરીને અને હવે આપણા ઘર તરફ ધીમે ધીમે નીકળી જઈએ. તો મિત્રો આજે આ શું છે એનું કોમેન્ટમાં જરાક નામ લખી આપજો. તો મેલડીમાં એ દર્શન કરીને હું ઘેરે પહોંચી ગયો અને પછી મહેમાન આવ્યા ને તે પણ હું બ્લોગ શૂટ નહોતો કરી શક્યો. અને યાર વ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક કરો, યાર શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા જજો નવા હોય તો. અને મળીએ પાછા નવા બ્લોગમાં, ક્યાં સુધી જય માતાજી, બાય બાય.